બોડેલી ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલી નગરના ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી રથયાત્રામાં જોડાયા હતા. સમગ્ર બોડેલી નગર ભક્તિમય વાતાવરણમાં ઝૂમી ઉઠ્યું, જ્યારે બોડેલીમાં રથયાત્રા દરમિયાન કોંગ્રેસ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. અલીપુરા ચાર રસ્તા પાસે કોંગ્રેસ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરાયું. જિલ્લા પ્રમુખ શશિકાંત રાઠવાની હાજરીમાં ઠંડા પીણાનું વિતરણ કરાયું. સમગ્ર રથયાત્રા ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
અષાઢી બીજ નિમિત્તે જગન્નાથ યાત્રાનું બોડેલીમાં વર્ષ બે હજાર વર્ષ ચારની રથયાત્રાનું આયોજન કરેલ છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બોડેલીની આખી ટીમ, અમારા પ્રમુખશ્રી, મહિલા પ્રમુખ અને તમામ સાથીઓ રથયાત્રાનું સ્વાગત કરવા માટે અલીપુરા ચોકડી ચાર રસ્તા પર અમે લોકો ઊભા છે અને એમના માટે ઠંડા પીણાનું વિતરણનું કાર્યક્રમ રાખેલ છે. અમારે રથયાત્રા નિમિત્તે તમામ અમારા રથયાત્રાના સાથીઓ, ગામવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. એમની જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, તંદુરસ્તી આવે એવી પ્રાર્થના, એવી દુઆ.
આજ રોજ અષાઢ સુદ બીજના નિમિત્તે જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે બોડેલી ગામમાં જે રથયાત્રા નીકળી છે, તો હું અને મારા કોંગ્રેસ પક્ષના સાથી મિત્રો, કાર્યકર્તાઓ દ્વારા ઠંડા પીણાનું આયોજન, વિતરણનું પ્રોગ્રામ રાખ્યો છે. સાથે સાથે હું બોડેલી તાલુકાની તમામ પ્રજાને આજના દિવસની અને જગન્નાથજીના રથયાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જગન્નાથજીની પ્રાર્થના કરું છું કે આવતા દિવસો અને વર્ષ મારા અને મારા લોકો માટે, મારી જનતા જે બોડેલી છે એ બધા જ માટે સુખદાયી, સારી નીવડે. જય જગન્નાથજી.